પશ્ચિમ કચ્છની એસઓજીની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને તેની ટીમ દ્વારા આઠ બાંગ્લાદેશી ઘૂસણખોરો મુન્દ્રા પંથકમાં ઝ- ઝડપાયા હતા, જેમાંથી કેટલાક અ, બાંગ્લાદેશી ઘૂસણખોરો તાજેતરમાં અમદાવાદમાં જે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ત્યાંથી અ, મુન્દ્રા ખાતે આવ્યા હતા અને રહેતા હતા, જેને એસઓજીના ટીમે પકડી પાડ્યા હતા. હવે મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રાના સુખપરવાસમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડવામાં આવે છે. પશ્ચિમ કચ્છ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મુન્દ્રામાંથી આઠ બાંગ્લાદેશી નાગરિકને ઝડપી પાડ્યા છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગઢવીએ અને તેની ટીમે ભુજ દ્વારા ઔદ્યોગિક વસાહતો, મજૂર વસાહતો, સ્પા, હોટલ, ઢાબા, લેબર કોન્ટ્રાક્ટર વગેરેનું ચેકિંગ કરી બાંગ્લાદેશી નાગરિકોની શોધખોળ કરવાનું જબરજસ્ત અભિયાન એસઓજીએ હાથ ધર્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને તેની ટીમ દ્વારા ખૂબ જ સંવેદનશીલ રીતે અભિયાન મક્કમ રીતે આગળ વધતું હતું, ત્યારે મુન્દ્રા ખાતે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકો સંબંધે બાતમી મળતાની સાથે વર્કઆઉટ કરી આઠ બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડવામાં સફળતા સાંપડી હતી. ઘૂસણખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બાંગ્લાદેશ પરત મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચાર મહિલા, બે પુરુષ, બે બાળકો સહિત આઠ બાંગ્લાદેશીઓ પકડાયા છે. આઠ પૈકી પાંચ લોકો કચ્છમાં રહેતા હતા અને બાકીના ત્રણ અમદાવાદના ચંડોળા તળાવ પાસે રહેતા હતા, જે ત્યાંથી ઓપરેશન થતાની સાથે કચ્છ આવ્યા હતા અને મુન્દ્રામાં રહીને તેઓ પકડાઈ ગયા.